જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ ખાવાની મજા પડી જાય એવો ખાટો મીઠો તીખો મમરાનો ચેવડો. તો આ ચેવડો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાવાની ઈચ્છા થશે, એટલો ટેસ્ટી અને ચટપટો આપણે આ ચેવડો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને જો નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજ નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો મમરાનો ખાટો મીઠો ચેવડો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણો મમરાનો ચેવડો એકદમ સરસ બનીને તૈયાર થાય તેની માટે આપણે એક મસાલો કરીશું. આ મસાલાના લીધે તમારો મમરાનો ચેવડો એકદમ ખાવામાં સરસ લાગશે. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈશું, એક ટેબલ સ્પૂન આપણે મીઠું લઈશું, થોડુંક આપણે સંચળ પાવડર લઈશું, બે ટેબલ સ્પૂન આપણે વરિયાળી લઈશું. વરિયાળીની ફ્લેવર ચેવડાની અંદર ખૂબ જ સરસ લાગે છે. એક ટેબલ સ્પૂન ચાટ મસાલો લઈશું. તમારી પાસે ચાટ મસાલો ના હોય તો તમે આમચૂર પાવડર લઈ શકો છો અને લીંબુના ફૂલ પણ લઈ શકો છો. અહીંયા આપણે ખાટો મીઠો તીખો આ ચેવડો બનાવી રહ્યા છીએ, એટલે આપણે આ મસાલો એકદમ સરસ ખાટો મીઠો તૈયાર કરવાનો છે. એકથી દોઢ ટેબલ સ્પૂન આપણે ખાંડ લઈશું અને હવે આપણે એકદમ સરસ મસાલો તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ચેવડો બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે બે વાટકા જેટલા મમરા લીધા છે. તો તમે તમારી પસંદગી અનુસાર ઓછો વધારે ચેવડો બનાવી શકો છો. અને મમરાને આપણે એકદમ સારી રીતે ચાળી લીધા છે. તો હવે આપણે સૌથી પહેલાં મમરા વઘારીશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ આપણી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમો ગેસ ઉપર જ આપણે આ બધી જ મમરા વઘારવાની પ્રોસેસ કરવાની છે. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલી હળદર લઈશું, થોડુંક આપણે મીઠું એડ કરીશું, થોડીક આપણે હિંગ એડ કરીશું. મસાલાને થોડા મિક્સ કર્યા પછી આપણે મમરા એડ કરી દઈશું અને એકદમ સરસ આપણે ધીમા ગેસ ઉપર મમરાને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકીશું. તો અહીંયા આપણા મમરા એકદમ સારી રીતે આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી મમરા શેકાઈ ગયા છે. તો મમરાને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. અહીંયા આપણે એક વાટકા જેટલા મકાઈના પૌવા લીધા છે. પૌવા નાખવાથી ચેવડો એકદમ સરસ લાગે છે ખાવામાં. તમે તમારી પસંદગી અનુસાર ઓછા વધારે લઈ શકો છો પૌવા. તો હવે આપણું તેલ થઈ જાય એટલે આપણે થોડા થોડા પૌવા નાખીને તળીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું તેલ થઈ ગયું છે. આ રીતના એકદમ સરસ તમારે તેલને થવા દેવાનું અને પછી જ પૌવા નાખવાના, એટલે એકદમ સરસ પૌવા તળાશે અને થોડીક જ મિનિટમાં પૌવા એકદમ સરસ તળાઈ જાય છે. તો તમે જોઈ શકો છો.
તો અહીંયા આપણા બધા જ પૌવા તળાઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એક વાટકી જેટલા મગફળીના દાણાને પણ તળી લઈશું. તો હવે આપણા મગફળીના દાણા પણ એકદમ સરસ તળાઈ ગયા છે, તો તેને પણ આપણે પૌવાના ઉપર જ એડ કરી દઈશું. તો આપણે આ ઘરે જ બનાવેલી સેવ છે, તો આપણે અડધા વાટકા જેટલી સેવ એડ કરીશું અને હવે જે આપણે તૈયાર કર્યો છે મસાલો એ આપણે એડ કરી દઈશું. તો હવે આપણે મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ચેવડાને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. તો છેલ્લે આપણે મિક્સ કર્યા પછી જ તેની ઉપર આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. તો પાનને તમારે એકદમ સારી રીતે ધોઈ અને પછી તમારે એકદમ સરસ તળી લેવાના. તો હવે આપણે પાનને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના જ્યારે ગરમ ગરમ હોય ત્યારે તમારે મસાલો એડ કરી દેવાનો, એટલે ચેવડાની ઉપર સરસ મસાલો લાગી જાય અને ચેવડો ખાવામાં એકદમ સરસ લાગે. બાળકોના લંચ બોક્સમાં કે હળવી ભૂખ હોય તો આ રીતના ફટાફટ તમે ફક્ત પાંચ જ મિનિટમાં ચેવડો બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતના જો ચેવડો બનાવીને તૈયાર હશે તો કોઈ પણ ઘરે મહેમાન આવ્યો હશે તો પણ તમે ફટાફટ આ ચેવડાને સર્વ કરી શકો છો. એકદમ સરસ ચટપટો આપણો આ ચેવડો બનીને તૈયાર થયો છે. તો આ ચેવડો તમે પંદરથી વીસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો એકદમ સરસ આપણો ચેવડો બનીને તૈયાર છે. તો હવે આપણે ચેવડાને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો એકદમ સરસ ખાટો મીઠો તીખો ચેવડો. કોઈ પણ તહેવાર હોય કે તમારે હળવી ભૂખ હોય તો તમે ફટાફટ આ ચેવડો બનાવીને તૈયાર કરી શકો છો. અને એકવાર તમે આ ચેવડો બનાવશો તો નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તૈયાર છે આપણો એકદમ સરસ સ્પેશિયલ મસાલા સાથે અને રોજે બનાવીને ખાવો એવો મમરાનો ચેવડો. તો આ ચેવડો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાવાની ઈચ્છા થઈ જશે. એટલો ટેસ્ટી અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો બન્યો છે. તહેવારો આવી રહ્યા છે અને તહેવારોમાં તમે આ રીતના સૂકો નાસ્તો બનાવીને રાખ્યો હશે તો કોઈ પણ મહેમાન હોય કે ઘરે તમારે ખાવો હોય તો પણ તમે આ ચેવડો ફટાફટ તમે સર્વ કરી શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ખાટો મીઠો તીખો મમરાનો ચેવડો ઘરે એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મમરાના ચેવડાની રેસીપી કેવી લાગી. જો તમને આ મમરાના ચેવડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.